નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarat Engineering Academy ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજના રોજ તમારા માટે એક મહત્વપૂર્ણ એવો એક ફોર્મ ભરવાનો વિડીયો લઈને આવી ગયા છે, જેની અંદર તમે વોટર કાર્ડનું નામ તો સાંભળ્યું છે, અથવા તમે એને ચૂંટણી કાર્ડ કહેતા હો, વોટર આઈડી કહેતા હો કે પછી કોઈ પણ બીજું નામથી બોલાવતા હો, પણ તેના માટેનો આ એક મહત્વપૂર્ણ વિડીયો છે. કેમ કે આની અંદર તમને એની બધી જ ઇન્ફોર્મેશન આપવાનું છે કે એમાં કાંઈ પણ તમારે ફેરફાર કરાવવો હોય કે જૂનો વોટર આઈડી કાર્ડ હોય એમાંથી નવો બનાવવો હોય કે પછી તમારે નવો voter id card બનાવવો હોય, બરાબર, બધી જ માહિતી આ વિડીયોની અંદર આપવામાં આવશે. પણ સૌથી પહેલાં હું તમને આ વિડીયોમાં ખાલી આખું ફોર્મ ભરીને શેનું દેખાડવાનો છું, તો કે તમારો જૂનો voter id card હોય એ કેવો દેખાય છે એ પણ તમને હમણાં સ્ક્રીન ઉપર દેખાડું. તો આ ટાઈપનો voter id card તમારો જૂનો દેખાતો હોય, આ ટાઈપના વોટર આઈડી કાર્ડને તમારે નવા વોટર આઈડી કાર્ડમાં, જેમ કે નવો voter ID card આ ટાઈપનો દેખાય છે, જો કે બે ટાઈપના આવે છે, એક આ ટાઈપનો અને એક આ ટાઈપનો. આ બંને ટાઈપમાંથી કોઈ પણ ટાઈપનો voter id card બનાવવો હોય, અત્યારે હાલમાં તો આ ટાઈપનો voter id card જ ખાલી આવે છે. તો આ ટાઈપના voter id card તમારે જૂનામાંથી બનાવવો હોય તો કઈ રીતે બનાવવો, એનું કઈ રીતે ફોર્મ ભરવું, એની ફૂલ પ્રોસેસ આ વિડીયોની અંદર હું ખાલી અત્યારે બતાવવાનો છું. ને આ તમારે નવો voter id card બનાવવો હોય એનો પણ વિડીયો જોતો હોય તો એ પણ જણાવજો, એ બધી જ માહિતી હું તમને કહીશ. અત્યારે ખાલી નોર્મલ આમાં કહી દઈશ કે કઈ રીતે એની પ્રોસેસ છે, એટલે કઈ રીતે એને એપ્લાય કરી શકો છો. સૌથી પહેલાં આપણે voter id card જૂનો હોય એને નવો બનાવવા માટે સૌથી પહેલાં કોઈ પણ એક બ્રાઉઝરની અંદર વયું જવાનું રહેશે અને તમારે સર્ચ કરવાનું રહેશે શું, તો કે વોટર આઈડી. voter ID લખીને સર્ચ કરશો એટલે આ રીતની એની ઓફિશિયલ વેબસાઇટ આવી જશે, બરાબર. એની અંદર તમારે વયું જવાનું રહેશે અને એની અંદર આ રીતનો ઇન્ટરફેસ તમને જોવા મળી જશે. તમારે આ વેબસાઇટ તમારા માટે લગભગ નવી જશે, એટલે તમારું આમાં એકાઉન્ટ બનેલું નહીં હોય તો સૌથી પહેલાં તમારે સાઇન અપ કરવું જોઈશે, એટલે કે એક એકાઉન્ટ બનાવવું જોઈએ તમારે. એ એકાઉન્ટ બનાવવા માટે શું જોઈશે, તમારો મોબાઈલ નંબર, ઈમેલ એડ્રેસ અને તથા એ તમારો કેપ્ચા કોડ દાખલ કરવાનો રહેશે. તો હું ફટાફટ મારી ઈમેલ એડ્રેસને મોબાઈલ નંબર દાખલ કરી કેપ્ચા કોડ દાખલ કરી અને કન્ટિન્યુ, પછી ત્યારબાદ અહીંયા કન્ટિન્યુ કરવાનું રહેશે. તો હું આગળ પ્રોસેસ મારી ભરી નાખું છું, એટલે કે મારી ડિટેલ ભરી નાખું છું ફટાફટ. તો આ રીતે મારી ડિટેલ ભરી દીધી છે. ત્યારબાદ કન્ટિન્યુ પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારું લાસ્ટ નેમ, ફર્સ્ટ નેમ એ બધું ભરવાનું રહેશે. તો હું પણ તે ફટાફટ કરી અને પાસવર્ડ મારો સેટ કરી દઉં છું. તો આ રીતે મેં મારી ડિટેલ ભરી દીધી છે. બે વાર પાસવર્ડ દાખલ કરવાનો છે, એકવાર અહીંયા અને એકવાર નીચે. ત્યારબાદ રિસેન્ડ મતલબ કે ઓટીપી સેન્ડનો ઓપ્શન છે, એની પર ક્લિક કરવાનું રહેશે. તમારા મોબાઈલ નંબર તથા ઈમેલ એડ્રેસ બંનેમાં ઓટીપી આવી જશે, તે ફટાફટ અહીંયા દાખલ કરી દઉં છું. આવે એટલે ઓટીપી દાખલ કરી દીધા છે. હવે વેરીફાઈ ઉપર ક્લિક કરવાનું રહેશે અને ત્યારબાદ લોગિન ઉપર ક્લિક કરવાનું. એટલે આ રીતના ફરી પાછા તમે લોગિન પેજ ઉપર આવી જશો. અહીંયા તમારા જે પણ મોબાઈલ નંબરને જે પાસવર્ડ રાખ્યા એ દાખલ કરી ત્યારબાદ કેપ્ચા કોડ ઉપર ક્લિક કરીને પાછા રીસેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરવાનું રહેશે. તો મેં મારો પાસવર્ડ, મોબાઈલ નંબર અને કેપ્ચા કોડ દાખલ કરી દીધો છે. હવે રીસેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરીશ એટલે ફરી પાછો મારા મોબાઈલ નંબરની અંદર ઓટીપી આવશે, એ અહીંયા દાખલ કરવાનો રહેશે અને વેરીફાઈ ઉપર ક્લિક કરવાનું. તો ઓટીપી દાખલ કરી ત્યારબાદ વેરીફાઈ એન્ડ લોગિન ઉપર ક્લિક કરશો એટલે આખે આખું તમારું જે આઈડી છે લોગિન થઈ જશે. ઉપર તમારું નામ લખેલ આવી જશે અહીંયા, બરાબર. અહીંથી તમે તમારા એકાઉન્ટને મેનેજ કરી શકો છો. અને બાકી આપણે આગળ વાત કરીએ કે હવે આ વેબસાઇટની અંદર શું શું તમે કરી શકો છો. સૌથી પહેલાં તો અહીંથી તમે તમારું નવું voter ID card બનાવવું હોય તો તે બનાવી શકો છો. ત્યારબાદ અહીંથી તમારે એમાં કાંઈ કરેક્શન કરવું હોય તો તે કરી શકો છો. અને બાકી આમાં બીજા ઘણા બેનિફિટ છે, એ બધું પછી આપણે વાત કરશી. અત્યારે તો સૌથી પહેલાં આપણે શું કરવાના છીએ, તો કે જૂનું voter ID card હોય એને નવું કરવાના છે. તેના માટે એની પર ક્લિક કરવાનું રહેશે. આ 8 નંબરનું ફોર્મ છે એની પર ક્લિક કરવાનું રહેશે. આ છે ફિલ ફોર્મ 8, એની પર ક્લિક કરશે એટલે એ આખું ફોર્મ ખુલી જશે, તમારી સામે આવી જશે. થોડી વાર રાહ જોવાની રહેશે, લોડિંગ લેશે, તમારી સામે આખે આખું ફોર્મ આવી જશે. અને આ વોટર આઈડી કાર્ડની ઓફિશિયલ વેબસાઇટમાં તમે બધા જ જાતના ફેરફાર voter ID કાર્ડની અંદર કરી શકો છો. નવું બનાવવું હોય કે પછી એમાં કાંઈ કરેક્શન કરવું, બધું જ કરી શકો છો, બરાબર. અહીંથી સેલ્ફથી તમારે કરવું કરી શકો છો સબમિટ, અથવા તો તમને જો તમારા વોટર આઈડી કાર્ડના જૂના નંબર યાદ હોય તેનાથી પણ તમે કરી શકો છો. તો મને મારા વોટર આઈડી કાર્ડના નંબર યાદ છે એટલે હું વોટર આઈડી કાર્ડના નંબરથી કરીશ. તમને યાદ ના હોય તો તમે આ સેલ્ફ ઉપર ક્લિક કરીને ત્યારબાદ સબમિટ ઉપર ક્લિક કરવાનું રહેશે. તો હું ફટાફટ મારા voter ID કાર્ડના જે નંબર છે અહીંયા દાખલ કરી દઉં છું. તો મેં ડિટેલ ભરી દીધી છે, ત્યારબાદ સબમિટ ઉપર ક્લિક કરવાનું રહેશે. સબમિટ ઉપર ક્લિક કર્યા બાદ જો તમારું નામ રેકોર્ડની અંદર બોલતું હોય છે અથવા તો લિસ્ટની અંદર રહેશે તો તમારું નામ આ રીતે આવી જશે. જો તમારું નામ આમાં ના આવે તો તમારે જ્યાં એનું હેલ્થ સેન્ટર હોય ચૂંટણી કાર્ડનું, જેમ કે સ્કૂલની અંદર થતું હોય, તમારા ગામની અંદર રહેતા હોય તો નજીકમાં જે કોઈ પણ સ્કૂલ હોય જ્યાં તમે વોટ કરવા જતા હો તમારા નજીકની સ્કૂલમાં, ત્યાંથી તમે એનું કરેક્શન કરાવી શકો છો. ત્યાંના કોઈ સર મેમ હોય ભણવાવાળા, ત્યાં કોઈને કોઈ એવો હોય છે અધિકારી જે આનું સંભાળતો હોય કામ, એની પાસે તમે મુલાકાત લઈ અને ત્યાંથી તમે નવું મેળવી શકો છો અને એમાં કંઈ પણ જાતનો ફેરફાર કરી શકો છો. જો તમારું નામ રેકોર્ડમાં આવી જશે આ રીતે, તો તમારે શું કરવાનું છે, ઓકે ઉપર સિમ્પલ ક્લિક કરી દેવાનું છે. તમારે જે કંઈ પણ આમાં ફેરફાર કરવાનો હોય તે અહીંથી તમે કરી શકો છો. તો અત્યારે આપણે કંઈ કરેક્શન કરવાનું નથી. જો કરેક્શન કરવાનું હોય અને નવું જોતું હોય તો આની પર ક્લિક કરવાનું છે. અને જો ખાલી તમારે નવી પ્રિન્ટ જ મગાવી હોય તો આની પર ક્લિક કરવાનું રહેશે. તમારા જો ચૂંટણી કાર્ડની અંદર કાંઈ મિસ્ટેક હોય તો તમે બીજા નંબરનો ઓપ્શન કરી એમાં ભૂલ સુધારી અને ત્યારબાદ તમે નવું પ્રિન્ટ મેળવી શકો છો. ને મારા ચૂંટણી કાર્ડમાં કાંઈ ફેરફાર નથી, મારે ખાલી નવો લેવાનો છે, એટલે કે નવો વોટર કાર્ડ જ મારે જોઈએ છે. તો આ ત્રીજા નંબરના ઓપ્શન ઉપર ક્લિક કરીશ અને ત્યારબાદ ઓકે ઉપર ક્લિક કરવાનું રહેશે. એની પર ક્લિક કરશો તો આ રીતનું આખે આખું ફોર્મ ખુલી જશે. તમારે એને ધ્યાનપૂર્વક જોતું જવાનું છે અને ત્યારબાદ નીચે વહી જવાનું છે અને આ રીતના તમારા સામે ઇન્ટરફેસ આવી જશે. તમારે અહીંથી ક્લિક કરી કે ઉપર અને તમારા આધાર કાર્ડના નંબર દાખલ કરવાના. સૌથી પહેલાં તમારે અહીંથી નેક્સ્ટ કરવું જોશે, ત્યારબાદ અહીંયા આવી જશો, ત્યારબાદ આધાર કાર્ડના બોક્સ ઉપર ક્લિક કરશો અને અહીંથી તમારે તમારા આધાર કાર્ડના નંબર, મોબાઈલ નંબર તથા ઈમેલ એડ્રેસ ત્રણે ત્રણ વસ્તુ ફિલઅપ કરી દેવાની છે. તમારી પાસે જો ઈમેલ એડ્રેસ ના હોય તો તમે એને સ્કીપ કરી શકો છો. તો હું અત્યારે ફટાફટ આધાર કાર્ડના નંબર દાખલ કરી દઉં છું. તો મેં ફટાફટ મારા આધાર કાર્ડના નંબર દાખલ કરી દીધા છે. ત્યારબાદ મોબાઈલ નંબર ઉપર ક્લિક કરી અને મોબાઈલ નંબર તમે અહીંથી એડ કરી શકો. તો મોબાઈલ નંબર મેં દાખલ કરી દીધા છે. હવે ત્યારબાદ ઈમેલ એડ્રેસ હવે દાખલ કરવાનો રહેશે. તો એના બોક્સ ઉપર હું ફટાફટ ક્લિક કરી અને મારો ઈમેલ એડ્રેસ પણ ફિલઅપ કરી દઉં છું.
આ રીતે આખે આખી ડિટેલ ભરાઈ જાય ત્યારબાદ અહીંયા નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે, એટલે તમારી સામે આ રીતનો ઇન્ટરફેસ જોવા મળી જશે. તો અહીંથી તમારે કારણ દેવાનું છે કે ભાઈ તમારે નવું voter ID card કેમ જોઈએ છે, તો કે મારો ડેમેજ થઈ ગયો છે, આ કારણ આનો મતલબ એ થાય. ત્યારબાદ ખોવાઈ ગયું તો આ તમારે ક્લિક કરવાનું છે. અને મલ્ટી આ બધા અલગ અલગ કારણ છે. વચલું કારણ સિલેક્ટ કરશો તો તમારે કંઈ કરવાનું નહીં થઈ જાય. પેલું સિલેક્ટ કરશો તો તમારે જૂનાનો ફોટો અપલોડ કરવાનો અને એ બધા અમુક રિક્વાયરમેન્ટ પૂરી કરવી જોશે. મલ્ટીપ્લેક્સર આ સિલેક્ટ કરશો પછી એમાં પણ તમારે કાંઈ નહીં કરવું પડે. અને જો આ વચલો હું તો કહું છું તમારે વચલો ઓપ્શન જ સિલેક્ટ કરાય, કેમ કે ડેમેજ થઈ ગયો છે અને મારે નવો જોઈએ છે. ત્યારબાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે અને ત્યારબાદ અહીંયા ફોર્મ તમે ક્યાંથી ભરી રહ્યા છો એ પ્લેસનું નામ લખવાનું છે. તો હું મારા ગામથી ફોર્મ ભરી રહ્યો છું, તો ફટાફટ એનું નામ દાખલ કરી દઉં છું. તો ગામનું નામ દાખલ કર્યા બાદ તમારે નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. આ રીતનો ઇન્ટરફેસ આવી જશે. તમારે અહીંયા આ કેપ્ચા કોડ છે અહીંયા દાખલ કરવાના રહેશે. તો હું દાખલ કરી દઉં છું કેપ્ચા કોડ ફટાફટ. તમારે પણ પ્રોપર કેપ્ચા કોડ જોઈને દાખલ કરવાનો છે. જો કાંઈ મિસ્ટેક આવે તો તમારે ફરી પાછા દાખલ કરવાના રહેશે. તો હવે કેપ્ચા કોડ દાખલ થઈ ગયો ત્યારબાદ છેલ્લો ઓપ્શન છે પ્રોવાઈડ એન્ડ સબમિટ, એની પર ક્લિક કરવાનું છે. તો મારા ખ્યાલથી કેપ્ચા કોડ ખોટા પડ્યા છે, આપણે ફરી પાછા કેપ્ચા કોડ દાખલ કરશી. કેપ્ચા કોડમાં કાંઈ ભૂલ પડે તો તમારે ફરી દાખલ કરવા જોશે, કેમ કે કેપ્ચા કોડમાં કંઈ ખોટો હોય, મિસ્ટેક હોય તો તમે આગળ વધી શકતા નથી. ફરી પાછું આપણે ક્લિક કરશે એટલે આખે આખું આ રીતનું તમારી સામે આખું ફોર્મ ઓપન થઈને આવી જશે. તમારે એકવાર એની નીચે વયું જવાનું છે, જોઈ લેવાનું છે કાંઈ મિસ્ટેક હોય તો, અને જો કાંઈ મિસ્ટેક હોય તો અહીંથી એડિટ કરી શકો છો, નકર ના હોય તો સબમિટ અહીંથી કરી શકો છો. સબમિટ એમ પૂછશે તમારે જો સબમિટ કરવું જ છે ખરેખર તો તમારે યસ કરવાનું છે, બરાબર. અને આ રીતનો ઇન્ટરફેસ આવી જશે. તમારે આનો એક ફોટો પાડી લેવાનો છે. હું પણ એક ફોટો લઈ લઉં છું. મેં ફોટો પણ લઈ લીધી છે, છતાં પણ તમારે એકવાર આને ડાઉનલોડ કરી લેવાનું છે અને તમારે સેવ કરીને રાખવાનું છે અને ત્યારબાદ ઓકે ઉપર ક્લિક કરી દેવાનું છે, એટલે તમારું આ ફોર્મ સબમિટ થઈ જશે સક્સેસફુલી. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે આ ઇલેક્શન કાર્ડ છે એને આ રીતે તમે નવો મગવી શકો છો અને આખું ફોર્મ ભરવું હોય તો તે પણ તમે આ વેબસાઇટની અંદરથી ભરી શકો છો. જો તમારે હવે આખું ફોર્મ ભરવાનો વિડીયોની જરૂર હોય, નવો એપ્લાય નવું બનાવવાની, તો મને કોમેન્ટ કરજો, તો હું એનો પણ વિડીયો બનાવીને આપીશ. અને તમને એવો સવાલ થતો હોય છે કે આ ઇલેક્શન કાર્ડનો વિડીયો આમાં કેમ નાખ્યો, તો કે વિદ્યાર્થી મિત્રો, આ ઇલેક્શન કાર્ડ છે, મતલબ કે ચૂંટણી કાર્ડ છે, એનું કામ એ જ છે કે ઘણી જગ્યાએ તમારે પ્રૂફ તરીકે પણ દેવાનું થાય કે 18 વર્ષ તમારા થઈ ગયા છે કે નહીં, બરાબર. અમે કંપનીમાં કે ઇન્ટરવ્યૂમાં જશો અહીંયા તમારા 18 વર્ષ ઉપરનું પ્રૂફ માગશે, તો એમાં તમે આ ઇલેક્શન કાર્ડ, ચૂંટણી કાર્ડ દઈ શકો છો, બરાબર. તો એના માટે આ આપણે વિડીયો બનાવેલો હતો. બસ તમને જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો અને સબસ્ક્રાઈબ ચેનલને કરવાનું ભૂલશો નહીં. Thank you for watching Gujarat Engineering Academy channel. આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો.